કોડીનાર સુત્રાપાડા રોડ ઉપર થયેલા અકસ્માતને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે વહેલી સવારથી જ કોળી સમાજના યુવાનો છે તે રોષે ભરાયા હતા અને તેમના કારણે સુત્રાપાડા જે કોડીનાર રોડ છે તે ચક્કાજામ કર્યો હતો. અને હવે ત્યારબાદ કહી શકાય કે કોડીનાર શહેરની આ વચ્ચેના દ્રશ્યો છે, હરિઓમ પોલીસ ચોકી નજીક કોળી સમાજની મહિલાઓ છે તે અત્યારે રસ્તા પર ઉતરી છે. જોઈ શકાય છે જે પ્રમાણે રસ્તો છે તે ચક્કાજામ કર્યો છે અને બસ સ્ટેન્ડ તરફ જતો જે રસ્તો છે તેમને બંધ કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ યુવાનો છે તેમાં રોષ જોવા મળી રહ્યો હતો અને જે મૃતક યુવાન છે તેમનો મૃતદેહ લઈ અને યુવાનો રસ્તા ઉપર ઉતર્યા હતા, પરંતુ હજુ સુધી કોઈ પણ અધિકારી છે તે ડોકું ના દેતા આખરે મહિલાઓ છે તે પણ અહીં રણસંડી બની અને મેદાને ઉતરી છે. મહિલાઓ અને યુવાનોની એક જ માંગ છે કે જે મૃતક યુવાન છે તેમના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે, સાથે જ જે બેફામ ચલાવતા ટ્રકો છે અને ટ્રક ચાલકો છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આ પ્રકારની કાર્યવાહી જો નહીં કરવામાં આવે તો આ જે ઉગ્ર આંદોલન છે તે વધુ ઉગ્ર બને તેવું હાલ જણાઈ રહ્યું છે. અને મહિલાઓ જે પ્રમાણે રસ્તા ઉપર ઉતરી છે તેમને લઈને ક્યાંક ને ક્યાંક કોડીનાર શહેરની અંદર હાલ માહોલ છે તે વધુ ઉગ્ર બનતો હોય તેવું લાગી રહ્યું છે.
કાંતાબેન, અમે અહીંયા આંદોલન માટે બેઠા છે કે કણજોતર રોડ છે, મૂળદ્વાર ધામળેજ રોડ છે, ત્યાં એક્સિડન્ટ થયું એટલે એ ભાઈ ગાંઠિયાની લારીમાં મજૂરી કરતો હતો ને એ રાતના આવતા હતા તો આ ખટારાવાળો પીલી નાખ્યા.
આ કઈ જગ્યા છે? હા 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 હા
હવે એને નાના નાના બચ્ચા છે ને એ ભાડે રહે છે.
હમ
હવે એને કોઈ અટાણે સહાય કોઈ કરતું નથી ને આ લારીવાળો છે એ મૂકીને અહીંયાથી વયો ગયો છે.
હમ હમ
હવે પોલીસ ખાતું કે કોઈ અમને જવાબ દેતું નથી.
તમે અહીંયા કેમ બેઠા?
અમે અહીંયા આંદોલન કરવા બેઠા, એને રાહત કરે ને સહાય કરે.
શું માગણીઓ છે?
એને બચ્ચા નાના નાના છે, ભાડે રહે છે, નાની ઉંમરની બાઈ છે.
હમ હમ હમ
હવે બાઈ ભાડે રહે, મકાનનું કરે કે છોકરાનું પેટ ભરે? ભાઈ તો વયો ગયો.
અચ્છા બેન, ક્યાં સુધી બેસવાના?
જ્યાં લગન અમારી માંગ પૂરી નહીં કરે ત્યાં લગન બેઠી.